ગણેશાય નમઃ. ફરી સ્વાગત છે તમારું આપણી ચેનલ Atmgyan751 માં. આજે આપણે જાણીશું આજથી 133 વર્ષ પહેલાં ટાઇટનિક જેવી જ દુર્ઘટના ગુજરાતના દરિયાકાંઠામાં માંગરોળ પાસે બનેલ, જેની સત્ય ઘટના આજે જોવો. હાજી કાસમ તારી વીજળી વેરણ થઈ, હાજી કાસમ તારી વીજળી રે મધદરિયે વેરણ થઈ. કચ્છના આ લોકગીતમાં એક સત્ય ઘટના સમાયેલી છે, એની આપની સમક્ષ રજૂઆત કરું છું. આ વીજળી એટલે કાળાં વાદળોમાં ચમકારા કરતી વીજળી નહીં. આ કથા છે વીજળી નામની એક સ્ટીમરની. વીજળી વિલાયતમાં તૈયાર થઈ હતી અને એના ગોરા માલિકે મુંબઈની બોમ્બે સ્ટીમ નેવિગેશન કંપની ને વેચી હતી. એની લંબાઈ હતી 100 મીટરની, એમાં 25 તો કેબિન હતી. આ વીજળી સ્ટીમરના કપ્તાનનું નામ હતું ઇબ્રાહીમ. એ સાહસિક અને ચપળ હતો. કંપનીના બે માલિક હતા, એક ગોરો હતો અને બીજો ભારતીય હિન્દી હતો. ગોરાનું નામ હતું જેમ્સ શેફર્ડ અને ભારતીયનું નામ હતું હાજી હાસમ જુસબ. હાસમના ભાઈનું નામ હતું કાસમ. હાસમ વતી કાસમ જઈ બધો કંપનીનો વહીવટ સંભાળતો હતો. એ કારણે બોમ્બે સ્ટીમ નેવિગેશન કંપની ને લોકો કહેતા હતા કાસમની કંપની. આ કાસમની કંપનીએ વિલાયતમાં સ્ટીમર બનાવડાવી. એ વીજળીની આ દર્દભરી અનોખી અને સાચી કહાણી છે. આ સ્ટીમરને લોકો વીજળી એટલા માટે કહેતા હતા કે વીજળીના રંગીન બલ્બોથી એને ખૂબ જ શાનદાર ઢંગથી સજાવી હતી. સમુદ્રમાં એ દૂરથી એવી ચમકતી કે જાણે શણગારેલો કોઈ જળમહેલ તરતો તરતો આવી રહ્યો છે. વીજળીનું વાસ્તવિક નામ તો હતું વેટર્ન, એટલે કે અનુભવી. પરંતુ આ બધા નામ આમ જનતાને યાદ ન રહ્યા. સૌની જબાન પર એક જ નામ ગાજી ઉઠ્યું, વીજળી, વીજળી, એકલ અવતરણ ચિહ્ન. આ વીજળી હજુ તો ભારત પહોંચી પણ ન હતી ત્યાં તો દેશભરમાં એ ચર્ચાનો વિષય બની ગઈ. જે લોકોએ વીજળીને નજરે પણ જોઈ ન હતી તેઓ એનું મન ફાવે એમ રોમાંચક વર્ણન કરતા હતા, જાણે કે તેઓ એ અનોખી સ્ટીમર પર કેટલીય વાર મુસાફરી કરીને આવ્યા હોય. એનું વર્ણન કરતાં લોકો થાકતાં જ નહીં. કેવી રોશની ચમકે છે, એની ચાલ તો જાણે સાગરનો મગરમચ્છ, આકાશને પણ હલાવી દે એવી તો એની સીટી વાગે છે. એના કપ્તાન ઇબ્રાહીમ જેવો મરદ તો ક્યાંને થયો જાણ્યો નથી. એની અણીદાર વાંકડી મૂછો પર બે એ વારંવાર વળ ચડાવે છે. વીજળી સાગરની છાતી પર એવી તો છપાક છપાક કરતી ડોલતી જાય છે, જાણે જોઈ જ રહીએ. જેણે વીજળી જોઈ નથી એનું જીવત ધૂળ છે. શિયાળાની મોસમ હતી. કારતક મહિનાની અજવાળી પાંચમ અને ગુરુવારનો દિવસ હતો. એ દિવસે કચ્છના માંડવી બંદર પર રાહ જોવાઈ રહી હતી એ નવીન કોર વીજળીની. વીજળી કરાંચી બંદરેથી રવાના થઈ હતી અને અરબ સમુદ્રને વલોવતી, છેલારા મારતી, માછલીને પણ શરમાવતી ગતિથી એ ઝપાટાબંધ જઈ રહી હતી.
કચ્છના રેતાળ સાગરતટ તરફ. માંડવી બંદરેથી 13 13 વરરાજા પોતપોતાના સાજન, માજન અને જાન સાથે વીજળીમાં બેસીને મુંબઈ પહોંચીને પરણવા અધીરા થઈને વીજળીની રાહ જોતા હતા. માંડવીના બંદરે એકીસાથે 13 જાનો કદી જોઈ ન હતી. કોડભર્યા વરરાજા, ગીતો ગાતી જાનડીઓ અને હરખપદુડા જાનિયાઓ. વેવાઈને માંડવે જઈને પેટ ભરીને મીઠાઈ આરોગશું એવા શમણા સેવતા જાનિયાઓમાં બાળકો અને વૃદ્ધો પણ હતા. જ્યાં જુઓ ત્યાં નકરા જાનિયા જ જાનિયા. વરના બાપે જોશી પાસે મુહૂર્ત પણ એવું કઢાવ્યું કે જે દિવસે માંડવીમાં વીજળી આવે એ જ દિવસે જાન જાય. પહોંચે મુંબઈ અને કરીએ જલસા. લોકો પણ પેઢી દર પેઢી એ યાદ કરશે કે વરરાજા વીજળી પર સવાર થઈને પરણવા ગયા હતા. આવી ગઈ, આવી ગઈ, વીજળી આવી ગઈ. આખા બંદર પર શોર મચી ગયો. પરંતુ નીલરંગી આકાશ ધીરે ધીરે બદલાઈને કાળાશ ધારણ કરતું જતું હતું. ચારે તરફ પવન ફૂંફાડા મારી રહ્યો હતો. લોકો હસી રહ્યા હતા, વાહ રે મોસમ, તું પણ આજે જ બદલાઈ રહી છે. અરે, આજે તો વીજળી આવી રહી છે, વીજળી. તોફાન હોય કે ભયંકર વંટોળીઓ કે ઝંઝાવાત, પણ આ વીજળીને કોઈ રોકી શકે એમ નથી. નથી, ભાઈ, આ તો વિલાયતી વીજળી છે. કોઈ મામૂલી દેશી જહાજ નથી. આવી ગઈ ભાઈ, આવી ગઈ વીજળી રાણી, આવી ગઈ. સાચે જ એ આવી પહોંચી હતી, પણ દેખાતી ન હતી. દેખાઈ રહ્યો હતો ફક્ત એનો ધુમાડો. ધીમે ધીમે એના ભૂંગળાં અને ચીમનીઓ દેખાવા લાગી અને પછી વીજળી પ્રગટ થઈ. લગભગ 100 મીટર લાંબી એની કાયા સમુદ્રના સીના પર લંબાઈ રહી હતી. છપ્પક છપ્પક વીજળી ડોલી રહી હતી. સમજમાં આવતું ન હતું કે વીજળી સમુદ્ર દબાવી રહી છે કે સમુદ્ર વીજળીને ઉછાળી રહ્યો છે. વીજળી પર સવાર થવા માટે ફક્ત 13 જાનો જ આવી ન હતી, અનેક વેપારીઓ પણ કચ્છના ખૂણેખૂણાથી મુંબઈ જવા આવ્યા હતા. એ જમાનામાં મેટ્રિકની પરીક્ષા આપવા કચ્છના વિદ્યાર્થીઓને મુંબઈ જવું પડતું હતું. મેટ્રિકની પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીઓએ વીજળીની ટિકિટ કપાવી હતી. એ ઉપરાંત મુંબઈ પહોંચવા માટે બીજા મુસાફરોની સંખ્યા પણ ઠીક ઠીક હતી. તોફાની અરબી સમુદ્રમાં લંગર નાખીને વીજળીએ ફરીથી સીટી બજાવી. શોર મચાવતા, હસતા, ખેલતા મુસાફરો નાનકડી હોડીઓમાં બેસવા માંડ્યા. બધી હોડીઓમાં જાનિયાઓની ટોળીઓ ટોળ, ટપ્પા અને ખુશીના ગીત ગાતી દેખાતી હતી. પણ આ બધામાં એક બાળક થર થર કંપી રહ્યો હતો. ઉછાળા મારતા સાગરમાં ઊભેલી, ડોલતી વીજળીને એ આશ્ચર્યભરી નજરોથી તાકી રહ્યો હતો. એણે પોતાના પિતાનો હાથ જોરથી પકડી લીધો અને ભયભીત સ્વરમાં કહ્યું, ના, બાપુ, હું નહીં બેસું, વીજળી ડૂબી જશે. હટ બાયલા, બાપે બેટાને ધમકાવતાં કહ્યું, વીજળી જેવી સ્ટીમર ક્યાં ડૂબતી હશે? ચાલ જલ્દી કર, બેસી જા હોડીમાં. પરંતુ આ તો બાળ. બાપાની ધમકીથી એ જરાય ડર્યો નહીં. એણે એક જ જીદ પકડી, હું હોડીમાં નહીં બેસું. અવતરણ ચિહ્ન. છોકરાની જીદ આગળ બાપને નમતું જોખવું પડ્યું. હોડીમાં મૂકેલો સામાન એણે ઉતારી લીધો. હોડીમાં બેઠેલા મુસાફરો બાપ બેટાની મજાક ઉડાવવા લાગ્યા.
મુસાફરોને વીજળી સુધી લઈ જતી હોડીઓ પણ આમતેમ ડોલતી જતી હતી. પરંતુ મુસાફરોની વીજળી પર સંપૂર્ણ શ્રદ્ધા હતી. તેઓ જરા પણ ડરતા ન હતા. હોડીઓ ઉતરેલા યાત્રીઓને લઈ કિનારે જવા લાગી. આનંદભર્યા વાતાવરણ સાથે વીજળીએ લંગર ઉપાડવા માંડ્યું. લોકોએ સગા સંબંધીઓને એ આવજો આવજો એવા પોકાર સાથે સીટીઓ મારી, રૂમાલ હલાવ્યા. સૌની આંખોમાં આંસુ હતા, પ્રિયજનોના વિયોગના આંસુ. માંડવી પછી વીજળી પહોંચી રૂપેણ બંદરે. ત્યાંથી ચાલી તો દ્વારકામાં રોકાઈ. અહીંથી લગભગ 175, 175 યાત્રીઓ વીજળીમાં ચઢ્યા, 70, 80 ઉતર્યા પણ ખરા. ત્યાંથી ચાલી વીજળી તો પોરબંદર આવીને રોકાઈ. ભોં ઓ ભોનો ઓ, વીજળી વારંવાર સીટી બજાવી રહી હતી. ઈશારા પર ઈશારા કરે જતી હતી. જેટલાને ઉતરવું હતું એ ઉતરી ચૂક્યા હતા, પણ વીજળીમાં ચઢવા કેમ કોઈ આવતું ન હતું? એક પણ હોડી વીજળી તરફ આગળ વધતી ન હતી. તો શું પોરબંદરેથી એક પણ યાત્રીએ આ મહાન સ્ટીમર વીજળીની ટિકિટ કપાવી ન હતી? એમ તો ન બને. તો પછી એવી વાત શું હતી? કપ્તાન ઇબ્રાહીમ રાતો પીળો થતો ડેક પર આવી ઊભો. આંખો 52 દૂરબીન લગાવીને એણે બંદર તરફ જોયું. બંદરના કર્મચારીઓ કાળી ઝંડી હલાવી રહ્યા હતા. એનો અર્થ હતો, જશો નહીં, રોકાઈ જાઓ. આગળ જશો તો ખતરો છે. માંડવીની જેમ પોરબંદરેથી પણ સેંકડો મુસાફરો વીજળીમાં બેસવા માટે થનગની રહ્યા હતા. મેટ્રિકની પરીક્ષા આપવા મુંબઈ જવું હતું એવા વિદ્યાર્થીઓનું ટોળું મિસ્ટર લેલની સામે હાથ જોડીને કરગરી રહ્યું હતું, સર, અમને જવા દો, પ્લીઝ. અમારું વરસ બરબાદ જશે, વીજળી નહીં ડૂબે સર. વીજળી કદી ડૂબે જ નહીં એવી અમને ખાતરી છે. એકલ અવતરણ ચિહ્ન. લોકોની આવી વિનંતીઓ છતાં પોરબંદરના દીવાન લેલે એક જ વાત ઉચ્ચારી રહ્યા હતા, હું પોરબંદરના એક પણ મુસાફરને વીજળીમાં બેસવા નહીં દઉં. એમણે લોકોને તો બેસવા દીધા નહીં પણ વીજળીના કપ્તાનને પણ કાળી ઝંડીઓના ઈશારાથી ફરમાવી દીધું, આગળ જશો નહીં, રોકાઈ જાઓ. એકલ અવતરણ ચિહ્ન. પણ આ તો હતો કપ્તાન ઇબ્રાહીમ. એની આવડત પર એને ઇતબાર હતો અને એથી વધુ ઇતબાર હતો એની વીજળી પર. અરે, આવાં તો કેટલાંય દરિયાઈ તોફાનો હું જોઈ ચૂક્યો છું, એમાં આની તો શી વિસાત? આમ બોલી ઇબ્રાહીમ મૂછમાં હસ્યો અને એણે આદેશ આપ્યો, ઉઠાવો લંગર. એકલ અવતરણ ચિહ્ન. વીજળીનું લંગર ઉપડ્યું. એ સાથે જ ઉપડવાની સીટી બજી. દરિયાની જબરદસ્ત લહેરોને ચીરતી વીજળી ઉપડી મુંબઈ તરફ, પરંતુ વીજળી મુંબઈ પહોંચી ન શકી. અગાધ સમુદ્રના દરિયાઈ તોફાન સામે વીજળી જેવી સ્ટીમરની શી વિસાત? અરબી સમુદ્રનું તોફાન ક્ષણે ક્ષણે વધતું ગયું. ઠંડીના દિવસોમાં હંમેશાં શાંત રહેનાર સાગર આજ ન જાણે કેમ મોતનો ખેલ ખેલી લેવા ઈચ્છતો હતો.
દરિયાના તોફાની મોજાં વીજળીને રમકડાની જેમ ઉછાળી રહ્યા હતા. વીજળી દરિયામાં હાલકડોલક થવા લાગી. મોજાની થપ્પડોના મારથી વીજળીના તળિયે ફાટ પડી. એક તરફથી એમાં પાણી ભરવા લાગ્યું તો બીજી તરફથી એના એન્જિનમાં આગ લાગી. ધુમાડો અને વરાળના મોટા ગોટેગોટા ઉડીને આસમાન તરફ જવા લાગ્યા. એ વખતે વીજળીમાં સફર કરતાં અભાગિયા મુસાફરોની ચીસો સાંભળનાર ત્યાં કોઈ ન હતું. કિનારેથી દૂરબીનો લગાવીને અનેક લોકોએ વીજળીનું મોત પોતાની આંખોએ જોયું. પોરબંદર અને વેરાવળ વચ્ચે વીજળી સમુદ્રમાં થપ્પડો ખાતી ખાતી કેટલીય વાર નજર પડી. કદી તરતી, કદી ડૂબતી તો કદી ગુલાંટો ખાતી વીજળી વેરણછેરણ બની ગઈ હતી. એનો એક પણ મુસાફર જીવતો રહ્યાનો સવાલ જ ન હતો. અરબી સમુદ્રમાં 13 જાનો કોડભરી કન્યાઓમાંથી એક પણ પોતાના પતિને જીવતો મેળવી ન શકી. અનેક તેજસ્વી વિદ્યાર્થીઓએ વીજળીની સાથે જ જળસમાધિ લીધી. સેંકડો સાહસિક ભાટિયા અને લુહાણા વેપારીઓ મોતને ભેટ્યા. વેરાવળ અને માંગરોળ વચ્ચે તોફાની સાગરમાં લોકોની માનીતી વીજળી સદાને માટે સમાઈ ગઈ. કચ્છ પ્રદેશના લગભગ દરેક શહેર અને ગામેગામથી કોઈને કોઈ વ્યક્તિ વીજળીમાં મુસાફરી કરી રહી હતી. વીજળી ડૂબવાથી સમસ્ત કચ્છ પ્રદેશ ઘેરા શોકસાગરમાં ડૂબી ગયો. કચ્છના ગામેગામમાં સ્નેહીજનોના શોકના કરુણ વિલાપો સંભળાવા લાગ્યા. કચ્છના લોકગીતોમાં કાસમની વીજળી અમર બની ગઈ.